ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઝુંપડપટ્ટી હિતરક્ષા સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગઢેચી શુદ્ધિકરણના મામલે આઠસોથી વધુ વસાહતોને મકાનો પાડવા માટે નોટિસ આપવામાં આવી છે. મહાનગરપાલિકા કચેરી ખાતે શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે એ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મહાનગરપાલિકા કચેરીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહી વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે વિરોધ કરી રહેલા ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિના લોકોને ડિટેઇન કર્યા હતા. સ્થાનિકોમાં રહેલા અમુક ઇસમો દ્વારા પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા હતા.